તો મિત્રો, તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. અત્યારે અમે જઈએ
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
જઈ રહ્યા છીએ જેમાં રો રો ફેરીમાં જઈએ છીએ પહેલી વખત, હું અને મારા મગન મામા. ઓહો,
અમે કહેતા રવિવાર
આપણે બે સિવાય કોઈ નથી જતો.
હવે રવિવારે એટલે સો રૂપિયા વધારે, સો રૂપિયા.
એમાં ટુ વ્હીલ વાળા તમે એક હશો તો એવું જ હોય તો ભાઈ આ કો ખાઈલો જાય જો ને આગળ આવેલો છે. તો મિત્રો, મારા મામાએ ઊંધા રસ્તે ચડાઈ દીધા. ઊંધા રવાડે ચડાવે પણ મારા મામા ઊંધા રસ્તે ચડાઈ દી.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता।
આ મારા મામા જોઈ લેજો તમે. રિટર્ન થઈ ગયા છે, એમ ના પડી કે તમે અહીંયા રો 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 ફેરીને તમે નો હાલો. તમને શું લઈ ગયું? પાછા વળી જાઓ એમ. આયા અમે વળી અને મારા મામા હોય તમે હું વળવી એ વાતમાં માલ નથી. હું કેવું મામા તમારું?
અમારા મામા છે ને હજારોમાં એક.
હા, મારા મામા હજારોમાં એક છે. મામા મૂકે, મામા મૂકે ને ભાણો ચૂકે નહીં એમ.
Are you comedy me?
બતાવો તમારું. હા હા હા, ચશ્મા વશ્મા પહેરી લીધા છો. આજ તો એકાદાને પાડી જ દઉં.
એમ ઘડિયા છે
समझ रहे हो? समझ रहे हो आप? समझ।
એકાદાને ઘડિયાળ બડિયાળ ઉપડી ગયો. દેહમાં જાય છે. હા, સોનાની વીંટીઓ શેન બેન પહેર્યો છે? નથી પહેર્યો.
છે ના દઈને કરવાનું.
હા હા, સોનાનો શેન પહેરશે. રામ રામ રામ. લે ભાઈ, આમ જાવ છે, આમ જાવ ધીમે જાવ.
હા,
ઘર આવું હોય ઓલા બેન ઓલા બેન ઓલા બેન કે ઘર જેવું લાગે. અહીં વીડિયો વીડિયો ઉતર્યું છે.
जलवा है हमारा यहाँ।
તો મિત્રો, અમે આવી ગયા છીએ અત્યારે ઉપર. આ એન્જિન જોઈ લો આપણા મામા હો. જઈએ જઈએ.
મારે મોકલે.
અહીંયા અહીંયા પવન નથી આવતો. બોલો, હું કહું, કેમ ચાલુ કરવા મજા આવે છે કે? હે, આવી ગયા છીએ. હવે નીચે કરે છે, ક્યારે નીચે કરે ને ક્યારે હવે ઘરે જઈએ. પેલા ક્યાં જવાનું છે આપણે? બુધેલ બુધેલ બુધેલ. હો હા, તો મારા મામાએ કીધું ને કે અમે લોકો બહાર નીકળી ગયા છે એવી.
વાહ વાહ,
આ ભગવાનનો વાત
આગળ એવોર્ડ આપવાનો તમને. જ્યાં હરી લઈ જાય ને ખોટું બોલાય નહીં.
ખોટું કરાય નહીં, બધાની આગળ થઈ ના. અરે જોયો તો બીજો વિડીયો ન ઉતારતો કાંઈ. ઓલાને બહુ ઉતાવળ હતી ને, ઓલા ગાડીવાળા આગળ ગયો એમ.
હતી તો ખરી. આ વિડીયો પાછું યુટ્યુબ માં મૂકવાનો છે, ગાડી નો બોલતા અને ઘરવાળા જોયે હતા બધા બહાર બે બાજુ સાઈડ. આ બાજુ લઈ લ્યો, જમણી સાઈડ લઈ લ્યો.
બહાર આમ થઈને જવાનું છે, આમ થઈને જવાનું.
અહીંથી હાલો ને લા ભાઈ,
આ રોડ સારો છે, ઓલો થોડો રોડ સારો છે. હવે
કયો અહીંથી તમને કીધું મેં, પણ એ આ જમણી કે ઓલી ડાબી કહેવાય, અણી કાઢતા તે.
એ એ ખબર ન પડે મને. રોડ સારો છે એ રોડ ખબર પડે.
હાલો ભાઈ, રોડ હારો જવા જો.
અહીંથી પીપળિયા જવાય, પીપળિયા છે પીપળિયા લખ્યું નથી ને.
પીયા અહીંથી લે. ક્યાં હજી ભાવનગર ની ઓલી બધું ઘોઘા છે, એનાથી પીયા લખ્યું હોય. આવડું મોટું મોટું ગામ છે તમારું, દોઢસો કિલોમીટર આગા બોડિયા માર્યા હોય.
આ તે આપણે આવીને ઓલા પર નાથે
તો મિત્રો પેલા હું લોકેશન કાઢી લઉં, કારણ કે રોડ બે માંથી એક કોઈ ભાડ્યો નથી.
હમ આથી ઘોઘા, આથી ગાડી મેં ગાડી કરવાની એમ ને. જય ઠાકર,
ક્યાંથી ઘર છે, ક્યાંથી રસ્તો છે. પોરબંદર ત્રણસો અઠ્યાસી, સોમનાથ બસો બાસઠ, પીપાવાવ પોર્ટ એકસો બત્રીસ, રાજકોટ એકસો નેવું, અમદાવાદ એકસો પંચાવન, ભાવનગર ખાલી ઓગણીસ કિલોમીટર આગળ છે.
બાય બાય ટાટા.
તો મિત્રો અમને રસ્તામાં એન્જિન મળી ગયું છે રેલગાડીનું, હાલતું ફરતું. એટલે હાલે. આને શું કહેવાય મિત્રો? કટ્ટર. શું કહેવાય એને?
ઉદે ઉદે ઉદે
હું ઉતેલ ગામનું નામ નહીં, ઓલો હામું મળ્યું તેને શું કહેવાય?
એ એ કટાર માણા કાપવાનો
એનું કટર. માણા થોડા કપાય, માણા તમે કાપો છો ને ડેરીએ,
क्या बोला तूने?
માણા તમે કાપો છો ને ડેરીએ, માણા કાપવાનું થોડું થઈ. તમે ડેરીએ વાળા નથી કાપતા? સો રૂપિયાની બાટલી લેવાના અઠ્ઠાવીમાં વેચો છો
મારા ભાઈ સવીરી આવે ને સવીરી લેતો, એક રૂપિયા નથી એમાં હું લેતો કોઈનો.
તો કેટલા ની આવે મારા ભાઈ? લે આ લે, તો તો દુકાન નું ભાડું ભાડું માથે ન પડતું હોય.
સેવા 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 કરવી છે અમે,
હો મોટું બતાવો, તમારી સેવા કરો તમે.
સેવા જ કરો છો રે.
कैसा लगा मेरा मजाक? <laughs>
હવે કયો ઘરાક એમ કે મારી પાસે છવ્વીસ રૂપિયા ભાવ છે, એમાં પચીસ રૂપિયા દીધા એમ.
ઓલે પચીસ પચીસ રૂપિયા ભાવ હોય ને છવ્વીસ સત્યાવીસ રૂપિયા લઈ ગયો.
હતે દીધા એમ કોણ કે પીંડે પીંડે ભાવ વેચવાનો આપણે તો કોઈ એક રૂપિયો વધારે નહીં દેવાનો, કોઈ ઓછો નહીં દેવાનો.
લે હાલે, આ વાત તદ્દન ખોટી છે, કોઈ આ વાતમાં અમલ કરતા નહીં.
અને વધારે
ये तो लेटेस्ट न्यूज है।
ના વધારે આવ્યું હોય ને તો ઘરે જઈને દેવું પાછા.
બુસ મારી દે. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે અમારા કાટવાળા શિકોતરમાના મંદિરે મેકડા. અને ભગર બગર સરતી છે. એ કાટવાળી માં શિકોતર, જય શિકોતરમાં. હું
હવા ઓછી.
હા હા
वाह क्या सीन है, वाह क्या सीन है।
હા હા હેલ્સ વેલ ને બધું શું છે આ બધું? પાવભાજી ને ઉપાડી ગયા પણ ભંડામ જઈને આ વસ્તુ કરવાની હતી.
દારૂ ના હોય
દારૂ જ આવે એમાંથી, તમને નથી ખબર?
कैसी अपमानजनक बातें कर रहा है लड़का, ये अश्लील है ये लोंडा।
અમુક ટકાવારી એ દારૂ આવે એમાં, વીસ ટકા ડેવર. હા, થોડાક ટકાવારી એમ કાંઈ ન થાય.
चुप, बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह?
અમાને પીવું
અરે એમ થાય, તમને લાગતું નથી દારૂ કડક કડક નથી લાગતું?
કડક કડક લાગે
હા, તે બધી દારૂનો જ ભાગ છે.
અમાને પીવું
થમ્સઅપમાં આમાં આ થમ્સઅપ જ છે, કડક કડક જે કડવું કડવું લાગે ને દારૂનો ભાગ.
અમાને પીવું.
કઈ ન ભાઈ, અમુક ટકાવારી ન થાય, પ્યોર દારૂ ન પીવાય, અમુક ટકાવારી હાલે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તમે પીવો છો નથી પીતા? નહીં, અમુક ટકાવારી હાલે ભાઈ, દારૂ ન આવે આમાં. એટલે નથી નથી પીને હું કામ લઈ લીધી?
તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ અમારા ગામમાં સાવરકુંડલા.
हाँ, ये कर लो पहले।
હું અને મારા મામા.
મારા મામા કાંઈ ધીમે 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 કઈ ગાડી હાકે નહીં, સવારના નીકળ્યા થાય કે નેવું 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 ગાડી હાંકતા લાય ફોન વાળો.
હવે પૂછતો
નેવું નેવું ગાડી.
ગાડી ત્રીસ ત્રીસ ચાલે તો પછી સવારના સો વાગ્યાની વાત છે ને અત્યારે વાગ્યા કેટલા?
હા,
હા, સાત વાગ્યા, સાત વાગી ગયા આઈનર
બે ત્રી આગે તો એની ભેગી થાય ગાંડા.
જેસર રોડ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને વિડીયોમાં કોમેન્ટ કરો.
वाह, क्या एक्टिंग कर रहा है।
અમે પહોંચી ગયા છીએ કુંડલાની બજાર ઉપર. તો મળીએ તમને અમારા નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ, જય સિયારામ.